ઇઝરાયલ અને હિઝબુલ્લાહ વચ્ચેની લડાઈ વધુને વધુ ઉગ્ર બની રહી છે અને લેબનોનના સામાન્ય લોકો પણ તેની કિંમત ચૂકવી રહ્યા છે. તો ભારતીય સમય અનુસાર શુક્રવારે મોડી સાંજે ઇઝરાયેલે લેબનોનની રાજધાની બેરુતમાં એક પછી એક અનેક હવાઈ હુમલા કર્યા હતા. આ હુમલામાં યુએનજીસીના નેતૃત્વના ભાષણ પછી થવા પામ્યો હતો. તો લેબનોનના આ ઇઝરાયેલનો સૌથી ગંભીર હુમલો માનવામાં આવે છે. આ હુમલા બાદ આકાશમાં ધુમાડાના વાદળો છવાઈ ગયા હતા. તો ઇઝરાયેલે બેરુતમાં હિઝબુલ્લાહના હેડક્વાર્ટર પર પણ હુમલો કર્યો હતો. આ હેડક્વાર્ટર રિયાસી બિલ્ડિંગની નીચે હતું. જાણકારી મુજબ હિઝબુલ્લાહ દ્વારા આ વાતને નકારી કાઢવામાં આવી છે. તો કહેવામાં આવી રહ્યું છે કે હુમલા પહેલા ઇઝરાયેલે અમેરિકાને પણ આ મામલે જાણકારી આપી હતી. આ હુમલામાં છ ઇમારતો સંપૂર્ણપણે નાશ પામી હતી. તો આ હુમલામાં બેના મોત નીપજ્યા હતા, જ્યારે સિત્તેરથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું કહેવાય છે. લેબનોનમાં હિઝબુલ્લાહના મિસાઇલ યુનિટના કમાન્ડર મોહમ્મદ અલી ઇસ્માઇલ અને તેના ડેપ્યુટી હુસેન અહેમદ ઇસ્માઇલ ઇઝરાયેલના હવાઈ હુમલામાં માર્યો ગયો છે. તો આ હુમલાની વચ્ચે એવી અટકળો ચાલી રહી હતી કે તેમાં હિઝબુલ્લાહના ચીફ હસન નસરાલ્લાહ પણ માર્યા ગયા છે, પરંતુ બીજી બાજુથી જવાબ આવ્યો કે તેનો બોસ હાલમાં જીવિત છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.